આ મોટી છે.
અરે નથી મોટી મામા,
એ
મોટીનો અવાજ થોડો આવો હોય.
ફ્લાવરિંગ થાય, ફ્લાવરિંગ કરે છે. જો આ કુદરતના પેલા કહેવાય ને,
હા, અહીંયા માણસો દવા છાંટે ને
દવા છાંટે એમાં ન આવે,
એમાં પૂરી થઈ જાય છે. આ મધમાખી અતિ જરૂરી આંબામાં.
અતિ જરૂરી. આ ફ્લાવરિંગ કરે ને, જો આમાં સરસ મજાનું ફ્લાવરિંગ થાય.
અને યાર એ બેસતું કા નથી,
એ જ મને નથી ખબર પડતી. ઉમાં થાય. આ ખોડા જ્યાં ગિમ્બલ પડ્યું લેતો હોય તો ગિમ્બલ, ઓલું ગિમ્બલ પડ્યું ત્યાં કાંઈ નહીં, ઉભો રહે ને. જો મિત્રો મધમાખીઓ આવી ગઈ છે. જો આ પરાજ બીજને છે ને લેવડ દેવડ કરે. આ મધમાખી બહુ સારી. મોર આવે ને એટલે દર વર્ષે આવે હો ટીના, દર વર્ષે મોર આવે ને એટલે આ મધમાખીઓ આપણા બગીચામાં આવે છે. અલગ અલગ હોય મધમાખીઓ, એની ન હોય, પણ જુઓ જો આ મધમાખીઓ છે. અને જ્યાં મોર વધારે હોય ત્યાં જ આવે હો. આ જે કામ કરે, આ પરાજ બીજને એટલું બધું ફેરવીને લઈ જાય. જો આ મધમાખીયું છે, આ ઝૂમ કર્યું મેં. જો જો આ મધમાખીયું એ ક્યાંક મધમાં બેસી જશે. આને છે ને ખેડૂત મિત્ર કહેવાય, મધમાખીને ખેડૂત મિત્ર કહેવાય. એ ક્યાંક મધમાં બેસી જશે. કુંડામાં પડવાની તૈયારી રાખજે.
મને ક્યાં કરતા આવડે. અરે આની તો લાકડી તો મોટી.
સુગંધ તો જો આવી મોરની, આણા આવ્યા પછી આવી. આ ખાવા જ આવી ગયું છો.
નાની છે હો, મધ મોટું છે, બહુ પોળું.
જાય ને ઉપર
આનું કોઈ સેટું રાખો.
એટલું
ત્યાં લાવા જતા એ હક ન લેવા દે, તમને ખબર છે? મને તો જીતી ગઈ છે એટલે કહું સાહેબ.
તો અહીંયા મારી પાસે આ તો બતાય મને વિડીયોમાં કેટલું આવી તો બતાય.
હવે ત્યાં નહીં આવો, મને અહીં મને
આ ભાઈ
હા
બસ એમ
હું બહુ ખોટું ક્યાં કહું?
આવશે, દેખાય આપણને, એને ખબર છે કે આપણે વિડીયો કરીએ. દેખાય
અહીં તો આવો જ નહીં. એટલે એ મત સાહેબ, હા એ મત.
ત્યાં ગાડી લુહી નાખી,
હવે તમને વાત કરું,
પોળું મોટું
એ રોકાઈ ગયો. ઘણા ઘેરા નીકળે છે, સમજાણું અટાણે?
આમ જો લક્ષ્મણભાઈ, અમે ધાણા નીંદી આમ બેઠા પેલા બે, અને મોટું મધ નીકળ્યું.
હા,
એટલે આમ નીંદર બે મણા એક ચારામાં, અને માથે આવ્યું. ક્યાં આવ્યું? અમે બેઠા ત્યાં આવ્યું. આમ તો આમ બેઠા છે,
વયું જાય.
આમને બેઠા છે ને મોઢા પાસે બધે ઉડે હો.
એક નો કેડે, એક નો કેડે
હા આમને બેઠા છે કઈ હલાવ્યો છે મારા ઘરના. મેં કીધું કે ઉસાદની સાથ કરતી હતી, બેઠા દેખાવી જાય, બેઠા છે ઘડીક ઉડી માથે ઉઈ ગયું, હલવાનું નહીં પછી.
એને તમારે ઝાપટ જરા કઈ લાગી ગઈ.
હા
તો પૂરું. જો આમાં જો નહીં તું,
હા હા, જો હું દેખાય ને ઘડી
આ આપણી ઓરા જોતા હોય, આપણી અંદર શ્વેત કલર નીકળતો હોય સાત્વિકતાનો. તામસી માણસ હિંસક હોય ને એનો રેડ કલર નીકળતો હોય.
હા,
એ આપણી આંખને ન દેખાય, એને દેખાય. એ આપણને જોવે ક્યાં ખબર પડી જાય કે આ ખેડૂતને ત્યાં બેસાય, અહીંયા બેસાય, આ નહીં કરે.
કે આ શું કરો માં
બાકી એ જોવે ને તો કઈડે હોતી થોડી.
ધોળે વાં
તારે એવો વિચાર નહીં કરવાનો મારવાનો ક્યારેય, અને મારવાની નથી, આપણે રહેવા જ દેવાની છે એને બસ.
મારી પાસે આવે નહીં.
તો
આમણે અમારે તો આમ જો મારા ઘરના રાંધે,
આ મધની બીક ન હોય મામા, આ
હે
તમને કહો
મધની બીક ન હોય.
ઓલી મધની બીક નહીં હોય, તને કહી દઉં. મારે એ મધ છે ને મોટું મધ, મોટું મોટી અહીંયા જ બેઠું હતું. આ તો છે હજી દૂર છે. જો ઓલી કલમમાં બેઠું હતું, જો ઓલી કલમમાં.
આ કયું છે? મોટું નથી?
ના ના ના,
નાનું છે. બુદ્ધિ તો જો ગોતી જગ્યા જો તો તમને ક્યાંય મળે નહીં. અને એકદમ પાંદડા છે, અને અહીંયા જો તમને મળે નહીં, ગોતવું હોય તો મળે નહીં છે ને. જો અહીંયા બેઠું છે, દેખાય? વાહ, welcome ગઈ, સરસ. આવો અને અમારા આંબામાં પરાજ બીજ લઈ જજો, આખા બગીચામાં પહોંચાડજો અને એક મિત્ર તરીકેનું કામ કરજો, કારણ કે અમે મધમાખીને ખેડૂત મિત્ર કહીએ છીએ, અમારી મિત્ર છે.
આની જ ગુણકારી કામ બે.
અને ખોડા કોઈ આવે ને મોટું મધ થઈ જાય ને એમ કે ને કે આનું મધ ઉછેરી દઈએ તો એને હાલ તો કરી દેવાનો.
હજી માખી ઉડે ને મામા, ઓલી મોટી ભમરી જેવડી આવે.
હા, એમ
હા, આ તો ઝીણી એવી છે.
કોઈ મધમાખીની જરૂર છે અને આજે આ પહોંચી ગયું. બોલો કેવું કહેવાય? પ્રકૃતિ એક ઓજસ છે ને આપણને સાંભળતું હોય. બોલો, આજ મેં આને છે ને યાદ કરી હતી વિડીયોમાં, એક વિડીયોમાં.
હજી તો તમે મારી નાખવાની નાખવાની મધમાખી.
શું કે?
આપણે બીજો કઈ બોલાવીએ નહીં.
હા,
સરેલમાં તો ભાઈ સમજો વિઠ્ઠલભાઈ, બે માખી આવ્યું ને કાન મેં આમ આમ કર્યું ને 250 ને 15 આવી દોડી, હું દોડી માંડ ભૂગો ભાઈ, આમ પૂછો.
ક્યાં તો ઓલા ભાઈ આપણે ઝીણાભાઈ છે ને વઘાસિયા, એને એ આમ બેઠા હતા એટલે એક માખીના આમ હાથ ઉપર કેડી, એટલે એને બીજો હાથ મારી અને હેઠી એક મારી નાખી. બે હતી એમાંથી એક ઉડીને વહી ગઈ. એટલે એ એના ભેગો હતો ને મસ્તી કરતા હતી કે જોજો એક બીજી માખી આવશે કે આ સમાચાર લઈને ગઈ, ઝુંડ આવશે. અને ક્યાં તો આખું ઝુંડ આવી પડ્યું. તો એને એટલી બધી મધમાખીઓ કરડ્યું ને તો એને દવાખાને દાખલ કરવા પડ્યા હતા એ ઝીણાભાઈ વઘાસિયાને, ઓલા શંભુભાઈ વઘાસિયાને.
એમાં રાણી હોય એમાં મધમાખીમાં.
હા હા હા, એ રાણી હોય. એટલે અને બીજું કે આ એવા જ ખેતરમાં અને ત્યાં જ જાય કે જ્યાં એને આશરો મળવાનો હોય, એને ખબર આપણે છે ને એ ઓરા જોતી હોય. મધમાખી જીવજંતુને આપણી ઓરા દેખાય, એને એમ લાગે કે આ હિંસક નથી, એટલે એ આશાથી આવ્યું છે, આપણે અહીંયા અપેક્ષા લઈને આવ્યું હોય, એને કોઈ બાળવાની નહીં,
એટલે એ આને હા સાહેબ, તમને કહો, હા એને ફાવે જાવ ને, બાકી ન ફાવે તો વહી હોત ને સાહેબ.
વયું જાય નહીં, એ વહી જાય.
એ અમુક સમય.
તમારી ભાવના બગડે ને તો એ વહી જાય, સમજાણું? તમારો ભાવ બગડ્યો કે આને હવે કરડશે ને મારશે ને આ તે મારવા હિંસક વિચાર નહીં કરવાનો, એટલે રે તમને કરડે નહીં, તમારી દોસ્ત બની જાય. પ્રકૃતિમાં છે ને બધા કહે ને કે આ હિંસક ને આને એવું માનવાનું નહીં, આનું એક શાસ્ત્ર છે, જુદું શાસ્ત્ર છે. તમારી ઉર્જા જોવે, નેગેટિવ માણસને એ પાછળ પડી જાય. જો જો બંધાણું મધ બેસી ગયું ને, એ અહીં શું કામ બેઠું ખબર? આ ફૂલમાંથી છે ને આમાં મોર બહુ છે આ બગીચામાં. કેવું કહેવાય, મોર આવે એટલે મધમાખીઓ આવી જાય. અને એને ઠેકાણું કેવું ગોઈતું, હવે એણે જે એની રીતે ઠેકાણું ગોઈતું એટલે આમાં એને કેરિયું ને પરાજ બીજનું ને પૂરેપૂરું કામ કરવાનું છે એને. દર વર્ષે મોર આવે ને, અને જે બગીચામાં સારો મોર ને સારો એનો ખોરાક હોય ત્યાં બગીચામાં મધના પોળા બંધાય. જો આ મધનું પોળું અત્યારે નવું મધ આવ્યું છે. આમ હજી એક બે ત્રણ મધ તો છે હો બગીચામાં, ઝાઝા મધ આવી જશે. આપણો બગીચો છે.
આ પગા ભાઈ રાખો ને કોકને બહાર.
આ તો.